વડોદરામાં ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા ભારદારી વાહનો સામે કાર્યવાહી કરી કેટલાક વાહનો ડિટેન કરી દંડ વસૂલવામાં આવ્યો હતો. ભારદારી વાહનો સામે કડક કાર્યવાહી કરી છે અને હજુ જારી છે. જો આવી જ રીતે કાર્યવાહી ચાલશે તો ચોક્કસથી બેરોકટોક ભારદારી વાહનો પર લગામ લાગશે અને નિર્દોષ નાગરિકોના જીવ નહીં જાય. વડોદરા શહેરમાં અવારનવાર ભારદારી વાહનોના કારણે અકસ્માત સર્જાય છે અને નિર્દોષ નાગરિકો તેનો ભોગ પણ બનતા હોય છે. વડોદરા શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું હોવા છતાં ભારદારી વાહનો શહેરમાં પ્રવેશે છે અને વાહન ચાલકો અને રાહદારીઓને અણછટનું બનતા હોય છે. થોડા દિવસ અગાઉ ડમ્પરની ટક્કરે એક યુવકનો જીવ લીધો હતો. બાદમાં ટ્રાફિક શાખા પૂરજોશમાં કામગીરી કરી રહી હતી. છેલ્લા 10 દિવસમાં વડોદરા શહેર ટ્રાફિક શાખાએ ભારદારી વાહનો સામે કડક કાર્યવાહી કરી છે અને હજુ જારી છે. જો આ જ રીતે કાર્યવાહી ચાલશે તો ચોક્કસથી બેરોકટોક ભારદારી વાહનો પર લગામ લાગશે અને નિર્દોષ નાગરિકોના જીવ નહીં જાય.